હેલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચોખાના પૌવા અને રવાના ઉત્પમા બનાવીશું. તો અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો અહીંયા આપણે પૌવા અને રવાના ઉત્પમ બનાવવા માટે મેં અગાઉથી એક કપ જેવું મેં અહીંયા પૌવા છે તેને પલાળીને આ રીતે ડ્રાય થઈ ગયા છે. તો એને આ રીતે આપણે ભૂકો કરી લઈશું, આ રીતે મસળી લઈશું હાથની મદદથી, એટલે એક આપણા જે ઉત્પમા છે એ એકદમ સરસ એવા બનશે અને ટેસ્ટી પણ એટલા સારા બને છે. અહીંયા શાકભાજીથી ભરપૂર આપણે બનાવીશું. શાકભાજી નાખવા અહીંયા ફરજિયાત છે. તો આ રીતે આપણે બનાવીશું ઉત્પમા. તો આ ઉત્પમા અહીંયા મેં એક કપ પૌવા લીધા છે, તો તેની સામે એક કપ આપણે સૂજી એટલે કે રવો લીધો છે અને અડધો કપ જેવું મેં દહીં ખાટું લીધું છે. અહીંયા દહીં છે મારે થીક જેવું છે, તમે પાતળું પણ લઈ શકો છો. તો હવે એને આપણે બરાબર એને મિક્સ કરી દઈશું. આ રીતે આપણે મિક્સ કરી અને થોડીક વાર સુધી આ રીતે હલાવીશું એટલે આપણું દહીં અને જે રવો છે તે ફૂલી જાય અને સરસ એવું આપણું મિશ્રણ છે એ મિક્સ થઈ જાય. અને હવે આપણે પાણીની જરૂર પડશે. અહીંયા એક કપ જેવી આપણે પાણીની જરૂર પડશે. અહીંયા મેં અડધો કપ પાણી એડ કર્યું છે. તો આપણે આ રીતે પાણી એડ કરી અને એને પણ બરાબર મિક્સ કરી લેશું, કેમ કે રવો છે તે પાણીને શોષી લેશે, એટલે પાણી નાખવું અહીંયા જરૂરી છે. એક કપ જેવી આપણે પાણીની જરૂર પડશે. આ રીતે આપણે થોડીક વાર સુધી પલાળી અને રાખીશું એટલે સૂજી છે તે ફૂલી જશે અને આપણું બેટર પણ એટલું સરસ એવું બની અને રેડી થઈ જશે. તો તમે આ રેસીપી ક્યારે ન બનાવી તો જરૂરથી કરજો. આ સવારના નાસ્તામાં, સાંજના નાસ્તામાં પણ તમે આ ઉત્પમા બનાવી શકો છો, પૌવા અને રવાના. હવે આપણે એને 5 મિનિટ જેવું આપણે એને રેસ્ટ થવા દેશું તો આપણો જો રવો છે તે બધો ફૂલી અને સરસ એકદમ રેડી થઈ જશે. હવે તમે જોઈ શકો છો. હવે આપણા બધા શાકભાજી છે તે એડ કરીશું. અહીંયા મેં એક મોટું નંગ છે કાંદો એ લીધો છે, ડુંગળી અને અહીંયા કેપ્સિકમની જગ્યાએ મેં તીખાશ માટે મેં મરચાં દેશી લીધા છે અને એક ગાજર છીણેલું લીધું છે. કાંદાની જગ્યાએ તમે કોબી પણ તમે એડ કરી શકો છો. કાંદા ન ખાતા હોય તો તમે કિપ્સ કરી શકો છો. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. હવે આને આપણે બરાબર મિક્સ કરી લઈશું. શાકભાજી તમારે કોઈ પણ એડ કરવા હોય તો તમે કરી શકો છો અહીંયા ઉત્પમામાં.
હવે આપણે બેટર છે એ થીક જેવું લાગે છે એટલે થોડું થોડું આપણે પાણી એડ કરીશું, કેમ કે વધારે પાણી એડ કરવાથી આ આપણા જે ઉત્પમા છે એ બને નહીં, એટલા માટે આપણે બેટર છે તેને થીક જેવું રાખીશું. આ બેટર બનાવવાથી, બેટર બનાવવું જ ખૂબી છે. બેટર સારું બનશે તો આપણા ઉત્પમા સારા બનશે. અને 10 મિનિટમાં આ ઉત્પમા બની જાય છે. અને અહીંયા લીલા ધાણા મેં 1 કપ જેવા ફ્રેશ નાખ્યા છે અને એને આપણે બરાબર મિક્સ કરી લઈશું અને ઈનો સોલ્ટ ફ્રૂટ આપણે એડ કરીશું તો એનાથી એકદમ પોચા અને ફૂલેલા ક્રિસ્પી જેવા લાગશે. અંદરથી ક્રિસ્પ, બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આપણે ઉત્પમા બનાવીશું. તો આપણે મેં ઈનો 1 ચમચી જેવું, એટલે કે 10 રૂપિયાનો પાઉચ આવે છે, એ આપણે એડ કર્યું છે. તેનું પરફેક્ટ માપ છે. અને આપણે આ રીતે મિક્સ કરી લઈશું. કેમ કે આપણે બેટર સારું હશે તો ઉત્પમા પણ એકદમ સારા એવા બનશે. હવે આપણે વઘાર કરી લઈશું, કેમ કે વઘાર કરવો ઓપ્શનલ છે, પણ વઘાર કરવાથી આપણા ઉત્પમા એકદમ સારા એવા ટેસ્ટી અને સરસ એવો ટેસ્ટ આવે છે, એટલે આપણે વઘાર કરીશું. તમારે ના કરવો હોય તો ઓપ્શનલ છે. હવે અહીંયા વઘાર માટે મેં 1 ચમચી જેવું તેલ એડ કર્યું છે. એમાં આપણે અડદની દાળની 1 ચમચી જેટલી મેં દાળ એડ કરી છે વ્હાઈટ, અને અડધી ચમચી જેવી રાઈ એડ કરી છે. આ બંનેનો વઘાર કરવો અને તમારે અડદની દાળ ન ફાવતી હોય તો તેને કિપ્સ કરી પણ શકો છો. ખાલી રાઈનો વઘાર કરી અને આપણે એડ કરવાનો છે. અને અહીંયા 10થી 12 જેટલા મેં મીઠી લીમડીના પાન એડ કર્યા છે અને ગેસની આંચ બંધ કરી દીધી છે. આપણો વઘાર એકદમ રેડી થઈ ગયો છે. તો આ રીતે આપણે વઘાર છે તેને ઉપરથી એડ કરીશું અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. કેમ કે આ રીતે તમે ઉત્પમા બનાવશો તો ટેસ્ટ સારો આવશે અને જે ઉત્પમા બને છે તે ખાવાનો ટેસ્ટ પણ એટલો સારો આવે છે અને આપણે ન ખાવા હોય તો પણ આપણે એટલું મન થઈ જાય છે ખાવાનું. એટલે આ રીતે આપણે બનાવીશું અને આ ઉત્પમા ફટાફટ બની જાય છે. આથા કે કોઈ વસ્તુ આપણે એડ કરવાની નથી. અને અહીંયા મેં નોનસ્ટિક પેન લીધી છે. મેં અગાઉથી તેલથી ગ્રીસ કરી લીધી છે, એટલે કે ચીપકે નહીં એટલા માટે. તો હવે તમે જોઈ શકો છો, અહીંયા મેં ગેસની આંચ હાઈ રાખી છે, એટલે આપણે ગરમ નોનસ્ટિક થઈ જાય એટલે ધીમી કરીશું. ધીમી ગેસની આંચ રાખીશું એટલે આપણા જે ઉત્પમા છે એ એકદમ સરસ એવા બની અને રેડી થઈ જશે.
તો હવે આપણે એને થોડીક વાર સુધી આ રીતે હલાવીશું નહીં અને ઉપરથી આ તેલ છે એને ગ્રીસ કરીશું એટલે આપણા જે ઉત્પમમાં છે એ ચીપકે નહીં. અને થોડીક વાર સુધી આ ઢાંકણ આ રીતે બંધ કરીશું એટલે એમાં સરસ એવું કૂક થઈ જશે. હવે આપણે એને પલટાવીશું. આ રીતે આપણે બનાવીશું, કેમ કે જો મારી ગેસની આંચ થોડીક હાઈ હતી એટલે થોડુંક એવું બળી ગયું છે. અને તમે જોઈ શકો છો, બીજું જે ઉત્પમા છે તેને મેં લો કરી છે એટલે એકદમ સરસ એવું બન્યું છે. તો આ રીતે આપણે ગેસની આંચ ધીમી રાખીશું અને ઉત્પમા બનાવીશું. બહુ સરસ એવા ટેસ્ટી બને છે. બાળકોને નાસ્તામાં પણ તમે આપી શકો છો, સવારમાં લંચ બોક્સમાં. હવે તમે જોઈ શકો છો, અહીંયા એટલા ઉત્પમા સોફ્ટ બન્યા છે, તો આપણે તેને પ્લેટમાં કાઢી લેશું અને તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા બની અને રેડી થઈ ગયા છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે દરરોજ તમને નવા વિડીયા જોવા મળશે. Thank you for watching.